મોડાસાના ભામાશા હોલ ખાતે ભૂલકા મેળો યોજાયો, એક અનોખી રચનાત્મકતાની ઉજવણી. અરવલ્લી જિલ્લામાં આઈસીડીએસ વિભાગ દ્વારા ભૂલકા મેળો યોજાયો. મોડાસાના ભામાશા હોલ ખાતે યોજાયેલ ભૂલકા મેળાએ બાળકોની પ્રતિભાને નવી ઊંચાઈઓ પર પહોંચાડી છે. આ મેળામાં આંગણવાડીના બાળકોએ પોતાની કલાત્મક અને સર્જનાત્મક કુશળતાનું પ્રદર્શન કરી સૌને આશ્ચર્યચકિત કર્યા છે. મોડાસાના ભામાશા હોલમાં યોજાયેલ ભૂલકા મેળાએ બાળકોની દુનિયામાં એક નવી રોશની ફેલાવી છે. આ મેળામાં બાળકોએ પોતાની કલ્પનાશીલતા અને સર્જનાત્મકતાને નવી ઊંચાઈઓ પર પહોંચાડી છે. ચિત્રકામ, હસ્તકલા, કવિતા, વાર્તાલેખન જેવી વિવિધ કળાઓમાં બાળકોએ પોતાની પ્રતિભાનું નિદર્શન કર્યું છે. બાળકો દ્વારા બનાવેલી સુંદર કૃતિઓએ હાજર રહેલા દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નાનકડા હાથો દ્વારા પ્રદર્શિત કૃતિઓમાં એક અનોખી નિર્મળતા અને ભાવના જોવા મળી હતી. આ મેળા દ્વારા બાળકોમાં રહેલી પ્રતિભાને પ્રોત્સાહન મળ્યું છે અને તેમના આત્મવિશ્વાસમાં વધારો થયો છે. આ ભૂલકા મેળાને સફળ બનાવવામાં સહકાર આપવા જિલ્લા પ્રમુખ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લાના અન્ય પદાધિકારીઓ તેમજ જિલ્લાના દરેક સેજાની કાર્યકર બહેનો, વાલીઓ અને મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ હાજર રહીને કાર્યક્રમને માણ્યો હતો. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.